ગુજરાતમાં વધુ એકવાર પેપર ફૂટ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકામાં જુનિયર ક્લાર્ક ભરતી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે સરખેજની કુવેસ શાળામાં પેપર ફૂટ્યું હોવાનો યુવરાજસિંહ જાડેજા દાવો કરી રહ્યા છે. પેપર ક્રમાંક અને ઓએમઆર ક્રમાંક અલગ અલગ આવતા ઉમેદવારોએ હોબાળો કર્યો હતો. પેપરનો સમય બપોરે સાડા બારનો હતો, પરંતુ સવા એક વાગ્યા સુધી પેપર શરૂ ન થતા ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસ અને કોર્પોરેશને તપાસ હાથ ધરી છે.
રૂપે જોઈ શકો છો કે ભાઈ અહીંયા જે સીટ આન્સર સીટ નંબર છે એ સત્યાવીસ બાર છસો બાવન, સત્યાવીસ બાર છવ્વીસ બાવન અને અહીંયા તમે જોઈ શકો છો કે સત્યાવીસ બાર ત્રેવીસ બાવન, એટલે કે ત્રણસોની સિરીઝ અહીંયા છસો, અહીંયા છસો બાવન છે તો અહીંયા ત્રણસો બાવન છે. એટલે આખે આખું જોવા જઈએ તો સૌપ્રથમ તો એ મોટી ધાંધલી જોવામાં આવી રહી છે કે જ્યારે વિદ્યાર્થીઓને આ સેન્ટરની અંદર ઉપસ્થિત કરવામાં આવ્યા ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારના ચેક કરવામાં આવ્યા નથી. ત્યારબાદ જે પેપર આપવાનો સમય હતો સાડા બાર વાગ્યાનો, એ પેપરમાં પહેલાં એવા એવું કહેવામાં આવ્યું કે દસ મિનિટ પહેલાં તમને પેપર લેટ મળશે, એટલે બારને પિસ્તાલીસ સુધી આ પેપર આપવામાં નહોતું આવ્યું અને બારને પિસ્તાલીસ કરતાં પણ આ પેપરનો સમય લંબાણો અને લગભગ એક વાગ્યાની આસપાસ આ પેપર આ વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે આપવામાં આવ્યું.
જુનિયર ક્લાર્ક ભરતી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે સરખેજની કુવેસ શાળામાં પેપર ફૂટ્યું હોવાનો યુવરાજસિંહ જાડેજાએ દાવો કર્યો. પેપર ક્રમાંક અને ઓએમઆર ક્રમાંક અલગ અલગ આવતા ઉમેદવારોએ હોબાળો કર્યો હતો. પેપરનો સમય બપોરે સાડા બારનો હતો, પરંતુ સવા એક વાગ્યા સુધી પેપર શરૂ ન થતા ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસ અને કોર્પોરેશને તપાસ હાથ ધરી છે. તો અમદાવાદની કુવેસ પ્રાથમિક શાળામાં એએમસી જુનિયર ક્લાર્ક પરીક્ષામાં હોબાળો થયો હતો, ત્યારે આ મામલે પરીક્ષાર્થીએ આક્ષેપ કરતા જણાવ્યું કે પરીક્ષા પહેલા પરીક્ષાર્થીઓના ચેકિંગ કરવામાં નથી આવ્યા. જ્યારે ક્લાસરૂમમાં ગયા ત્યારે કોઈ હાજરી પણ નહોતી લીધી, જે બાદ પોણા એક વાગ્યે ઓએમઆર શીટ અને આન્સર શીટના નંબરમાં ફેરફાર જોવા મળ્યો અને જ્યારે હોબાળો કરીને નીચે આવ્યા ત્યારે આઠ નંબરની રૂમમાં કેટલાક વિદ્યાર્થીઓ પેપર સોલ્વ કરી રહ્યા હતા.
જ્યારે અમે પરીક્ષા આપવા માટે આવ્યા, એન્ટ્રી આપી, કોઈ માણસે અમને ચેક બી નહોતા કર્યા. જ્યારે બેઠ ક્લાસરૂમમાં ગયા એના પછી સાડા બારનો ટાઈમ હતો અમારી એક્ઝામનો. સાડા બારે અમને કોઈ સિગ્નેચર બી નહોતા કરાવી, એટેન્ડન્સ બી નહોતી પૂરી અમારી. એના પછી પોણા એકે અમને પેપર આપ્યું. પોણા એકે જ્યારે પેપર આપ્યું ત્યારે બેઠક ક્રમાંક અલગ હતો અમારો, ઓએમઆર સીટ નંબર બી અલગ હતો અને આન્સર જે પેપર હોય એનો નંબર બી અલગ હતો. જ્યારે અમે એક વાગે હોબાળો કરીને બહાર આવ્યા ત્યારે <clears throat> નીચે આવ્યા તો પેપર નીચે ગ્રુપમાં સોલ્વ થતા હતા.
તો જે પરીક્ષા આપવા માટે પરીક્ષાર્થી ગયા હતા તેમને અનેક આક્ષેપો લગાવ્યા. જ્યારે ક્લાસરૂમમાં ગયા ત્યારે કોઈ હાજરી પણ નહોતી લીધી તેવું પરીક્ષાર્થીએ કહ્યું હતું. સાથે જ જે બાદ પોણા એક વાગ્યે ઓએમઆર શીટ અને આન્સર શીટના નંબરમાં ફેરફાર જોવા મળ્યો હતો. જ્યારે હોબાળો કરીને નીચે આવ્યા ત્યારે કેટલાક વિદ્યાર્થીઓ પેપર સોલ્વ કરી રહ્યા હતા તેવો પરીક્ષાર્થીઓનો આક્ષેપ છે. પરીક્ષા પહેલા પરીક્ષાર્થીઓનું ચેકિંગ કરવામાં નહોતું આવ્યું તેવો પણ આક્ષેપ કરાયો છે. તો અનેક આક્ષેપો પરીક્ષાર્થીઓએ કર્યા છે જે આ એક્ઝામ હતી તેને લઈને. ત્યારે આ પરીક્ષા પર પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. આ વિદ્યાર્થીઓનું કહેવું છે કે તેઓ હોબાળો કરીને નીચે આવ્યા ત્યારે કેટલાક જે વિદ્યાર્થીઓ છે તે પેપર સોલ્વ કરી રહ્યા હતા. પરીક્ષાર્થીઓનું ચેકિંગ પણ અંદર જતા સમય કરવામાં નહોતું આવ્યું અને જ્યારે તેઓ ક્લાસરૂમમાં ગયા ત્યારે કોઈએ હાજરી પણ નહોતી લીધી. ત્યારે આ એક્ઝામને લઈને સવાલ ઉઠી રહ્યા છે.